સુરતમાં મેટ્રોની કામગીરી છેલ્લા ચાર વર્ષથી ચાલી રહી છે. ધીમી કામગીરીને લઈને હવે સ્થાનિકો પરેશાન થઈ રહ્યા છે. નાનપુરા ખંડેરાવપુરા વિસ્તારમાં મેટ્રોની કામગીરી એટલી ધીમી ચાલે છે, જેને કારણે હવે સ્થાનિક તંત્રને માંગ સ્થાનિકો તંત્રને માંગ કરી રહ્યા છે કે ઝડપથી મેટ્રોની કામગીરી પૂર્ણ કરે. કામગીરીને કારણે ટ્રાફિક જામ થવાને કારણે સ્થાનિકો હેરાન થઈ રહ્યા છે.
અહીંયા વરસાદમાં પાણી બી બહુ ભરાય છે ને આ લોકો ખોદી ખોદીને ભાગી જાય છે ખડ્ડો, ને કોઈ જોવા માંગતા નથી આ બાજુ આવવાનું કે કોઈ બચ્ચા પડી જાય, કોઈને મરી જાય. અને ગંદકી એટલી થઈ છે આ મેટ્રોમાં, તમે જોઈ લો, કરંટના વાયર અહીંયા છેડા બધા મૂકેલા છે. કરંટ કોઈને લાગે, એક પોયરો તો ત્યાં મરી ગયેલો પહેલા જ શરૂઆતમાં. હમણાં બી એવું જ થશે, કોઈના કોઈ અહીંયા મરશે. એ લોકોને કારીગરને કહો તો કે સાહેબોને કહો, ને સાહેબો લોકો અહીંયા આવતા નથી.
સુરત શહેરમાં મેટ્રોની ઠેર ઠેર કામગીરી ચાલી રહી છે, પરંતુ સુરત શહેરની અંદર જે મેટ્રોની કામગીરી ચાલી રહી છે તે કેટલાક વિસ્તારના લોકો માટે માથાના દુખાવો સમાન બની ગઈ છે. આજે મેટ્રોનો પ્રોજેક્ટ છે જેના કારણે સુરત શહેરના અલગ અલગ વિસ્તારોમાં જે સ્થાનિકો છે તે લોકો ખૂબ જ પરેશાન થઈ રહ્યા છે. ક્યાંક ટ્રાફિકની સમસ્યા છે, ક્યાંક રોડ રસ્તાની સમસ્યા નડી રહી છે લોકોને. તો આપણે અહીં સુરતના જે કાદરશાની નાર વિસ્તાર જે છે, નાનપુરા વિસ્તાર, ત્યાં કેટલાક સ્થાનિકો છે એઓ પાસેથી પણ જાણીએ કે અહીં કેવી સમસ્યા છે અને કેટલા વર્ષથી તેઓ આ સમસ્યાનો સામનો કરી રહ્યા છે. આપનું નામ?
મારું નામ મુકદ્દર રંગુની છે. આ વિસ્તાર કાદરશાહી નારથી લઈને મક્કાઈ પુલ વાળો વિસ્તાર છે નાનપુરાનો. અહીંયા ટ્રાફિકની સમસ્યા છે, અહીંયા ડ્રેનેજ લાઇનની સમસ્યા છે, અહીંયા રોડ રસ્તાની સમસ્યા છે. અહીંયા કોઈ અધિકારી વિઝિટ પર આવતો નથી. કોને અમે કે કેવી રીતે કે કઈ સમજ પડતી નથી. છેલ્લા પાંચ વર્ષથી મેટ્રોનો કામ અહીંયા ચાલુ છે. પાંચ વર્ષમાં હજુ સુધી કોલમનો કામ બી પૂરો થયો નથી. હમણાં તમે જોવો છો કે એક મેટ્રોનો એક રૂલ છે કે એક કામ થાય પછી બીજો કામ કરે. અહીંયા તમે જોતા હશે કે દરેક થોડા થોડા અંતરે અહીંયા ખાડા ખોદીને મૂકી દીધા છે. કઈ મેટ્રોનું કામ ચાલુ છે, કઈ આજુબાજુમાં પેલો ટોરન્ટનું કામ ચાલુ છે, અહીંયા ડ્રેનેજનું કામ ચાલુ છે. તો લોકો માટે તમે વિકાસ કરવા આવ્યા, સવલત કરવા આવ્યા કે લોકોને હેરાન કરવા આવ્યા છો? અહીંયા સ્કૂલના બચ્ચાઓ જવા માટે એટલી તકલીફ છે કે લોકો ગભરાય છે કે રિક્ષાવાળા એક્સિડન્ટ થઈ જાય છે, વારંવાર એક્સિડન્ટ થાય છે, વારંવાર લોકો પડી જાય છે. એટલા બધા ખાડા છે કે મેટ્રો વાળાને અમે વારંવાર કહી કહીને થાકી ગયા, પણ અહીંયા કોઈ જાતની સુનવાઈ નથી. આ હિટલરશાહી સરકાર છે. આ સરકાર ફક્ત ને ફક્ત વિકાસના નામ પર કૌભાંડ કરે છે.